તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં રાજ્યના 126 તાલુકામાં વરસાદી માહોલ. તો રાજ્યમાં 14 જુલાઈ સુધી હવામાન વિભાગની વરસાદની આગાહી. તો આજે નર્મદા, સુરત, નવસારી, વલસાડમાં ભારે વરસાદની શક્યતા. તો 15 જુલાઈ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ સાથે યલો એલર્ટ અપાયું. ચોમાસાની શરૂઆતમાં શાકભાજીના બજારમાં લાલ ગુમ, ગૃહિણીનું બજેટ ખોરવાયું. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 7 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા 2 દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે, તો છૂટાછવાયા સ્થળે ધોધમાર વરસાદી ઝાપટા પડ્યા છે. તો આગામી 15 જુલાઈ સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળે વરસાદી માહોલ રહેશે. નર્મદા ડેમની જળ સપાટી 117 મીટર ઉપર પહોંચી, નદીમાં છોડાઈ રહ્યું છે પાણી. તો ભારે વરસાદથી તંત્ર એલર્ટ. હવામાન નિષ્ણાત અશોકભાઈ પટેલની મોટી જાહેરાત. આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની ગતિવિધિ ધીમી પડવા સાથે છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરી. સરકારની મોટી જાહેરાત, રેશન કાર્ડ ધારકોને મફત રાશન મળશે, તો 8 મહત્વપૂર્ણ લાભ મળશે. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્ય ઝાપટા પડે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી. તો કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે. તો 10થી 14 જુલાઈ વચ્ચે અનેક વિસ્તારમાં છૂટાછવાયા સ્થળે વરસાદની શક્યતા. જ્યારે આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ અપાયું. તો વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી. તો 11 જુલાઈએ સુરત, નવસારી, ડાંગ, તાપી, ભરૂચમાં વરસાદની આગાહી. જ્યારે 12 જુલાઈએ ભારેથી અતિભારે વરસાદની આગાહી. આ ઉપરાંત અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, પંચમહાલ, દાહોદમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર 10 જુલાઈ બાદ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સર્જાશે. તો આ સિસ્ટમ રાજ્યમાં વરસાદ લાવશે. તો અંબાલાલ પટેલની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા. જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પવન સાથે વરસાદી ઝાપટાનું અનુમાન. તેમજ ખેડૂતને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી. ખેતરમાં વરાપની રાહ જોયેલા ખેડૂતો માટે સારા સમાચાર. 18 જુલાઈ બાદ રાજ્યમાં વરસાદ વિરામ લેશે. તો 22 જુલાઈ બાદ હવામાનમાં પલટો આવવાની શક્યતા. જ્યારે 24થી 30 જુલાઈ દરમિયાન અતિભારે વરસાદ પડે તેવી અંબાલાલ પટેલની આગાહી વ્યક્ત કરવામાં આવી. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ સુધીમાં સરેરાશ 47% વરસાદ નોંધાયો છે. તો કચ્છમાં 50% ઉપરાંત ઉત્તર ગુજરાતમાં 41% અને પૂર્વ અને મધ્ય ગુજરાતમાં 44% વરસાદ રહ્યો છે. જ્યારે દક્ષિણ ગુજરાતની આંકડાની વાત કરીએ તો 50% સુધી વરસાદ રહ્યો છે. જ્યારે સૌરાષ્ટ્રમાં પણ 45% વરસાદ રહ્યો છે.
દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના કચ્છમાં હાલ વરસાદે વિરામ લીધો છે, જેના કારણે કેટલાક વિસ્તારમાં વરાપ પણ નીકળી છે. જોકે દરિયાકાંઠાના કેટલાક વિસ્તારમાં છૂટાછવાયા સ્થળે વરસાદનું અનુમાન છે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કચ્છમાં વરસાદનું પ્રમાણ 12 જૂન સુધી ઓછું રહેશે. જોકે દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળે વરસાદ પડી શકે છે. તો દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં મધ્યમ તો કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. તો બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાયું છે, તે મધ્યપ્રદેશથી આગળ વધી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતભરમાં વરસાદે કહેર મચાયો છે. ત્યારે ગુજરાતના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી. તો હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે આગામી 7 દિવસ વરસાદની આગાહી આપી છે. તો તેમણે જણાવ્યું છે કે આજે તાપી, ડાંગ, વલસાડ, નવસારીમાં ભારે વરસાદની આગાહી, જ્યારે અન્ય જિલ્લામાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીને કારણે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 2 દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે. તો છૂટાછવાયા સ્થળે ધોધમાર વરસાદી ઝાપટા પડી રહ્યા છે. તો આગામી 15 જુલાઈ સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળે વરસાદી માહોલ રહે તેવી શક્યતા. તો જોકે હવામાન વિભાગ અનુસાર આ સપ્તાહ દરમિયાન નવસારી, વલસાડ, બનાસકાંઠા, સાબરકાંઠા, ભાવનગર સહિત જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ થઈ શકે છે. તો 12 અને 13 જુલાઈએ આટલા વિસ્તારમાં વરસાદની આગાહી. તો અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે સુરત, ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 10 જુલાઈના રોજ નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે સુરત, ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, મોરબી, કચ્છ, જામનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ થવાની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી સરકારનો મોટો નિર્ણય. ગુજરાતના વડોદરા જિલ્લામાં પુલ તૂટી પડવાથી થયેલી જાનહાનિમાં ખૂબ જ દુઃખ વ્યક્ત કર્યું. જેમને પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે તેમના પ્રત્યે મારી સંવેદના છે. તો ઘાયલોને ઝડપી સ્વસ્થ થવાની કામના કરું છું. તો પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી દરેક મૃતક પરિવારને 2 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. તો ઘાયલોને 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યાર સુધી રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. લગભગ ગુજરાતમાં 90% સુધીના વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ થયો છે. તો અત્યારે જે સિસ્ટમ છે તે પશ્ચિમ સૌરાષ્ટ્રના અરબસાગરના અમુક ભાગો સહિત કચ્છના દરિયાકાંઠાના ભાગો ઉપર સિસ્ટમ પહોંચી છે. એટલે કે મધ્યપ્રદેશ ઉપરથી થઈને ગુજરાત આ પસાર થઈ શકે છે, ઉત્તર પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો પર પહોંચી શકે છે. તો અત્યારે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે.
સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 10 અને 11 તારીખે એમ 2 દિવસ સુધી હળવાથી છૂટાછવાયા સ્થળે ઝાપટા થવાની શક્યતા નથી. તો આગામી 12 તારીખથી આપણે ગુજરાતની અંદર વરસાદનો વિરામો લેશે. તો 12થી 19 સુધી એકાદ અઠવાડિયામાં વરાપ થશે. જોકે વરાપ પછી છતાં મોટી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ હશે, એટલે કે વરાપના દિવસો દરમિયાન આગામી ગ્રામ્ય વિસ્તારની અંદર હળવાથી છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના મોટાભાગના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. જોકે આગામી 14 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લામાં ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી. જોકે આ સપ્તાહ દરમિયાન રાજ્યના અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો આગાહી અનુસાર નર્મદા, સુરત, નવસારી, વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. તો દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો આજે સ્થાનિક બજારમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો આજે સોનું 600 રૂપિયાથી લઈને 660 રૂપિયા 10 ગ્રામ પર સસ્તું થયું છે. જોકે આજે ચાંદીના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. તો ભાવમાં ઘટાડાના કારણે આજે દેશભરમાં મોટાભાગના સોના અને ચાંદીના બજારના ભાવમાં 24 કેરેટ સોનું 98,180 રૂપિયાથી લઈને 98,330 રૂપિયા પર 10 ગ્રામની રેન્જમાં જોવા મળે.
દોસ્તો, વધુ એક મહત્વની રહ્યું છે.
સમાચારની વાત કરીએ તો ચોમાસાની શરૂઆતથી છેલ્લા એક મહિનામાં ગુજરાતમાં 3000થી વધુ લોકોનું સ્થળાંતરનો સામનો કરવો પડ્યો છે. તો 600થી વધુ લોકોનું રેસ્ક્યુ કરાયું છે. તો શુક્રવારથી રાજ્યમાં 16 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. તો દેવભૂમિ દ્વારકામાં એક દિવસમાં સૌથી વધુ વરસાદ પડ્યો. તો સાંજે 4 વાગ્યા સુધી લગભગ 5 ઇંચ, ત્યારબાદ વલસાડમાં લગભગ 4 ઇંચ વરસાદ રહ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના વિવિધ માર્કેટયાર્ડમાં કુલ 961 ટન ઘઉંની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં લોકવન ઘઉંનો સૌથી ઊંચો ભાવ જંબુસર માર્કેટયાર્ડમાં 640 રૂપિયા બોલાયો હતો. તો જંબુસર માર્કેટયાર્ડમાં નીચો ભાવ 520 રૂપિયા બોલાયો હતો. તો આ સિવાય મહેસાણામાં 555 રૂપિયા, જ્યારે અમરેલીમાં 549 રૂપિયા, જ્યારે વિજાપુરમાં 540 રૂપિયા બોલાયો, જ્યારે ગોંડલમાં ટુકડા ઘઉંનો ભાવ સૌથી ઊંચો 572 રૂપિયા બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના 16 માર્કેટયાર્ડમાં 1000 ટન ડુંગળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં ડુંગળીનો સૌથી ઊંચો ભાવ ખંભાત માર્કેટયાર્ડમાં 440 રૂપિયા બોલાયો. તો ખંભાત માર્કેટયાર્ડમાં ડુંગળીનો નીચો ભાવ 220 રૂપિયા બોલાયો. તો આ સિવાય સુરતમાં 440 રૂપિયા, તો અંકલેશ્વરમાં 400 રૂપિયા બોલાયા. જો અમદાવાદમાં 360 રૂપિયા, તો રાજકોટમાં 320 રૂપિયા ઊંચા ભાવ બોલાયા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતભરમાં વરસાદે કહેર મચાયો છે, ત્યારે ગુજરાતના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે આગામી 7 દિવસ માટે વરસાદની આગાહી આપી છે. તો તેમણે જણાવ્યું છે કે આજે તાપી, ડાંગ, વલસાડ, નવસારીમાં ભારે વરસાદની આગાહી છે. તો જિલ્લામાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે, જેનાથી સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો અમદાવાદમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી. તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. તો રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે.
ત્યારે 10 જુલાઈ સુધી રાજ્યના 31 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ નવસારીના ખેરગામમાં 1.89 ઇંચ વરસાદ જોવા મળ્યો.